દેશની આઝાદીમાં જે જે નેતાઓએ ભાગ ભજવ્યો છે તેના વિશે બધાને જાણવાની ઈચ્છા થતી હોય છે, તે સ્વાભાવિક છે. પણ એક માણસ દેશના ભાગલા પાડવામાં જે ભાગ ભજવ્યો છે અને ખલનાયક રૂપમાં દેશમાં જેની છબી છે તેવા મોહમ્મદ અલી ઝીણા વિશે હજુ લોકો ખૂબ ઓછું જાણે છે. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ભારતમાંથી પાકિસ્તાન અલગ કેવી રીતે થયું, ભાગલા પાડનાર કોણ અને પાકિસ્તાનના રાષ્ટ્રપિતા હિન્દુમાંથી મુસ્લિમ કેમ થયા. હું છું નેન્સી અને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. ભારતના રાષ્ટ્રપિતા ગણાતા મહાત્મા ગાંધીની જેમ પાકિસ્તાનના કાયદે આઝમ મોહમ્મદ અલી ઝીણાના મૂળ પણ ગુજરાત સાથે જોડાયેલા છે. મોહમ્મદ અલી ઝીણાનો જન્મ પચીસ ડિસેમ્બર અઢારસો છોતેરના રોજ કરાચીમાં થયો હતો, પરંતુ આઝાદી પૂર્વે પાકિસ્તાન અખંડ ભારતનો એક ભાગ હતો. જો કે ઝીણાના પૂર્વજો ગુજરાતમાં રાજકોટ જિલ્લાના પાનેલી મોતી ગામના રહેવાસી હતા. મોહમ્મદ અલી ઝીણાના પિતાનું નામ જેનાભાઈ ઠક્કર અને દાદાનું નામ પૂંજાભાઈ ઠક્કર હતું. પિતા સમૃદ્ધ વેપારી હતા અને ઝીણાની માતાનું નામ મીઠીબાઈ હતું. કાયદાએ આઝમના માતા પિતા વેપાર ધંધાને લીધે કરાચીમાં સ્થાયી થયા અને ત્યાં મોહમ્મદ અલી ઝીણાનો જન્મ થયો. ઝીણાના પૂર્વજો લોહાણા ઠક્કર જાતિના હતા અને ઉલ્લેખનીય છે કે વણકર કામ કરીને ઘરનું ભરણપોષણ કરતા ઝીણાના દાદાએ માછીમારીનો ધંધો શરૂ કર્યો હતો. તો કે લોહાણા સમાજને આ પસંદ ન આવતા ના છૂટકે ઝીણાના પરિવારે મુસ્લિમ ધર્મ અંગીકાર કર્યો હતો અને ઠક્કર પરિવારનો બહિષ્કાર કરાવ્યો હતો. આમ ઝીણાનો જન્મ મૂળ હિન્દુ પરિવારમાં જ થયો હતો. આવી રીતે તેઓ હિન્દુમાંથી મુસ્લિમ થયા હતા. તો કે જેનાભાઈમાંથી ઝીણા બનવાની કહાની શું હતું? મોહમ્મદ અલી ઝીણાનો જન્મ કરાચીમાં થયો અને ત્યારે તેમના પિતા અને માતા પિતાએ તેમના પુત્રનું નામ એક યોજનાના ભાગરૂપે રાખ્યું હતું. ખરેખર અગાઉ તેમનો પરિવાર ગુજરાતમાં રહેતો હતો. ત્યારબાદ પરિવારના તમામ સભ્યોનું નામ હિન્દુ રાખવામાં આવ્યું અને તેમાં કોઈ સમસ્યા ન હતી. પરંતુ કરાચીમાં મુસ્લિમ વસ્તી વચ્ચે રહેતા જેનાભાઈ તેમના પુત્રનું એવું નામ રાખવા માંગતા હતા જેથી તે સુરક્ષિત રહે. આ યોજનાના ભાગરૂપે જેનાભાઈ અને મીઠીબાઈએ તેના પુત્રનું નામ મોહમ્મદ અલી રાખ્યું, પરંતુ સાથે સાથે ગુજરાતમાં જે રીતે નામમાં પિતાનું નામ ઉમેરવામાં આવે છે તે પરંપરા પણ ચાલુ રાખવામાં આવી હતી. આમ તેનું નામ મોહમ્મદ અલી જેનાભાઈ રાખવામાં આવ્યું. શરૂઆતમાં શિક્ષણ ગુજરાતી ભાષામાં ઘરે જ થયું. ત્યારબાદ જેનાભાઈએ કરાચીની ટોચની managing agency Douglas Graham and કંપનીના general manager Sir Frederick Lee ફ્રોન્ટના સૂચન ઉપર અઢારસો બાણુંમાં મોહમ્મદ અલી જેનાભાઈને બિઝનેસ શીખવવા માટે લંડન મોકલ્યા. ત્યાં તેમણે જેનાભાઈનું અંગ્રેજી વર્ઝન કરીને તેને ઝીણા કરી દીધું. બિઝનેસ શીખવા ગયેલા ઝીણાએ ત્યાં જ ભણવાનું શરૂ કરી દીધું. સૌરાષ્ટ્રના પોરબંદરમાં ભારતના રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીનો જન્મ થયો, ત્યારે સૌરાષ્ટ્રના પાનેલીમાં પાકિસ્તાનના રાષ્ટ્રપિતા મોહમ્મદ અલી ઝીણાનો જન્મ થયો. આમ સૌરાષ્ટ્ર એક નહીં પરંતુ બે દેશના રાષ્ટ્રપિતા આપ્યા છે. આઝાદી વખતે હિન્દુ અને મુસ્લિમ બે જૂથો હતા, ત્યારે મુસ્લિમ લોકોને એવું થયું કે હિન્દુ અમારા ઉપર અત્યાચાર કરે છે.
એ જ વખતે ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુને બનાવવાનું નક્કી થયું, ત્યારે મૂળ હિન્દુ અને ત્યારબાદ મુસ્લિમ થયેલા મોહમ્મદ અલી ઝીણાએ મુસ્લિમ લોકોને સાથ આપ્યો અને ઝીણાની જીદ અને લાલચે ભારતના બે ભાગલા પાડી નાખ્યા, એક ભારત અને બીજું પાકિસ્તાન. ભારતના પ્રથમ વડાપ્રધાન ઓગસ્ટ પંદર ઓગણીસો ને સુડતાલીસના રોજ પંડિત જવાહરલાલ નહેરુ બન્યા, ત્યારે ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ પાકિસ્તાનના પહેલા ગવર્નર જનરલ મોહમ્મદ અલી ઝીણા બન્યા અને આવી જ રીતે પાકિસ્તાન અને ભારત અલગ પડ્યું અને ભારતના રાષ્ટ્રપિતા અલગ બન્યા અને પાકિસ્તાનના પણ અલગ બન્યા. ત્યારબાદ અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ કરાચીમાં તેમનું નિધન થયું હતું. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.